નડિયાદ મહાનગરપાલિકા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળા નંબર આઠ અને અઢારના નવીન મકાનોનું તેમજ ટુંડેલ પ્રાથમિક શાળાના નવા છ વર્ગખંડનું લોકાર્પણ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું. સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત ખેડા તળાવ ખાતે શાળા નંબર આઠનું એક કરોડ સોળ લાખ એંસી હજારના ખર્ચે તથા ઇન્દ્રાનગર ખાતે આવેલ શાળા નંબર અઢારનું એક કરોડ નેવું હજાર ખર્ચે સાત વર્ગખંડ, એક computer lab, fire safety, water harvesting system, દિવ્યાંગ બાળકો માટે રેમ્પ, અલાયદું ટોયલેટ, રેલિંગ સુવિધા ધરાવતું આધુનિક સ્માર્ટ ક્લાસ સાથે શાળાનું નિર્માણ કરવામાં આવ્યું છે.
આજે નડિયાદ કોર્પોરેશન સંચાલિત સ્કૂલ બોર્ડના સ્કૂલો વીસ સ્કૂલો છે અને વીસ સ્કૂલોમાં જે સ્કૂલો જર્જરિત થઈ ગઈ હતી એ સ્કૂલોને નવી બનાવીને આજે લોકાર્પણનો કાર્યક્રમ હતો. એમાં એક આ ખેતા તલાવવાળી સ્કૂલ પણ દેસાઈવગા પાસે હતી, એનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. અને સાથે સાથે બે સ્કૂલો એવી છે કે જેના ખાતમુહૂર્ત થયા છે, એમાં એક ટુડેલ પણ આવી જાય છે અને બીજી એક નડિયાદની છે. તો આ બધી સ્કૂલોને હવે નવેસરથી બનાવી અને બાળકો માટે નવા બિલ્ડિંગની અંદર નવી બેન્ચીસો તથા નવા કોમ્પ્યુટર ક્લાસીસ સાથેના સ્કૂલ બનાવવાનું જે સરકારે અભિયાન ચલાવ્યું છે એ પૈકી આ સ્કૂલો બનવા જઈ રહી છે અને કરોડો રૂપિયાના ખર્ચે જ્યારે આ સ્કૂલ બની રહી છે ત્યારે આજે શિક્ષકોને અને એમના વાલીઓને આ બધાને મેં રિક્વેસ્ટ કરી છે કે જે પછાત વર્ગમાંથી આવતા બાળકો છે, જે જેને શિક્ષણ લેવું જ છે અને એને આપણે ફરજિયાત શિક્ષણ મળે એવું સરકારે કરવું છે, તો એ પગલાં ભરવા માટે આપણે શિક્ષકોને, સ્કૂલ બોર્ડના સૌ સભ્યોને અને આંગણવાડીના વર્કરોને આપણે એવી વિનંતી કરી છે કે એક પણ બાળક શિક્ષણથી વંચિત ના રહે એના માટે શાળા પ્રવેશોત્સવ દરમિયાન તમામે તમામ બાળકો સ્કૂલોની અંદર આવે એવું કરવા માટે આજે આપણે સ્કૂલ બોર્ડને વિનંતી કરી.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ, ખેડા.